સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યાના ઉકેલ માટે સુરત શહેર પોલીસ દ્વારા વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. આ પ્રયાસોના ભાગરૂપે સુરતના ટ્રાફિકની અનેક સમસ્યાઓ ઉકેલ તો થયો છે, પરંતુ હજી પણ ઘણી સમસ્યાઓ છે જેનો ઉકેલ મેળવી શકાયો નથી. ટ્રાફિકની સમસ્યામાંથી શહેરને મુક્ત કરવા માટે ટ્રાફિક સિગ્નલનું ફરજિયાત પાલન પણ શરૂ કરાવ્યું છે, પરંતુ શહેરમાં ટ્રાફિકને યોગ્ય રીતે ચલાવવા માટે ટ્રાફિક પોલીસ જવાનો અને ટીઆરબી જવાનો દ્વારા પણ સારી એવી કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ આ ટ્રાફિક પોઈન્ટ પર ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ જવાનોને અનેક સમસ્યાઓમાંથી પસાર થવું પડે છે. ખાસ કરીને મહિલા ટ્રાફિક પોલીસની હાલત કફોડી થતી હોય છે. હાલમાં જ ટ્રાફિક પોલીસના એક મહિલા કર્મી અને ટીઆરબી મહિલા જવાનનો એક એટીએમમાં આરામ કરતા હોવાનો વીડિયો સામે આવ્યો હતો. આ બાબતને લઈને એક નાગરિકે વીડિયો લઈને વાયરલ કર્યો છે. આ મહિલા પોલીસ કર્મીઓ ફરજ દરમિયાન બે ઘડી આરામ કરી શકે તેવી જગ્યા પણ ટ્રાફિક વિભાગ દ્વારા ફાળવવામાં આવી રહી નથી, જેને લીધે મહિલા પોલીસ કર્મીઓને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. કેટલાક ટ્રાફિક પોઈન્ટ એવા પણ છે જ્યાં ટોયલેટ જેવી સુવિધા પણ ઉપલબ્ધ હોતી નથી. ટ્રાફિક પોઈન્ટ પર બે ઘડી વિશ્રામ કરી શકાય તે માટેની જગ્યા ન હોવાથી કેટલીક વખત પોઈન્ટ સાચવતા પોલીસકર્મીઓ આજુબાજુમાં આવેલા એટીએમ જેવી જગ્યામાં બેસીને થોડોક આરામ કરી લેતા હોય છે. જો કે કેટલાક નાગરિકો પોલીસકર્મીઓ આરામ કરી રહ્યા હોવાનો વીડિયો વાયરલ કરી દેતા હોય છે. પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ આવા વીડિયો સામે આવતા ટ્રાફિક જવાનો અને કર્મીઓને નોટિસ પાઠવી દેતા હોય છે. આ કિસ્સાની બીજી બાજુનો વિચાર પણ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવે તે જરૂરી છે. એવા સમયે જ્યારે ગુજરાતને એક સંવેદનશીલ મુખ્યમંત્રી મળ્યા છે, એવા સમયમાં પોલીસ કર્મીઓને પણ માનવી ગણીને તેમના માટે સુવિધા ઉપલબ્ધ કરવા માટે વિચાર કરવામાં આવે તે જરૂરી બન્યું છે.